નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતના અભયારણ્યો તથા રાષ્ટ્રીય ઉદ્યાનો વિશેના મહત્વના પ્રશ્નો વિશે વાત કરીશું કે જે આવનારી forest guard ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? તો ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. બે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે થઈ હતી? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ઓગણીસો ને પાસઠમાં થઈ હતી. ત્રણ, ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્ય કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્ય સિંહ, દીપડો અને ચિત્તલ જેવા પ્રાણીઓ જોવા મળે છે. ચાર, ગુજરાતમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર જિલ્લાની અંદર આવેલ છે. પાંચ, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને બ્યાસીમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના થઈ હતી. છ, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગરમાં કયા મુખ્ય દરિયાઈ જીવો જોવા મળે છે? તો પરવાળા, જેલીફિશ, ઓક્ટોપસ, તારા માછલી, ડોલ્ફિન જેવા દરિયાઈ જીવો જોવા મળે છે. સાત, ગુજરાતમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારી જિલ્લાની અંદર આવેલ છે. આઠ, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા પ્રાણીઓ માટે પ્રસિદ્ધ છે? તો મિત્રો, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન દીપડાઓ માટે પ્રસિદ્ધ છે. નવ, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે થઈ હતી? તો અઢારસો ને ઓગણએંશીમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના થઈ હતી. દસ, ગુજરાતમાં વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર જિલ્લાની અંદર આવેલ છે. અગિયાર, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને છોતેરમાં કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના થઈ હતી. બાર, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્ય કયા પ્રાણીઓ જોવા મળે છે? તો કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્ય કાળિયાર અને વરુ જેવા પ્રાણીઓ જોવા મળે છે.
તેર, ગુજરાતમાં બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્ય બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલ છે. ચૌદ, બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને નેવ્યાસી ની અંદર બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્યની સ્થાપના થઈ હતી. પંદર, બાલારામ અંબાજી વન્યજીવ અભયારણ્યમાં કયા પ્રાણીઓ જોવા મળે છે? તો મુખ્ય રીંછ, નીલગાય અને જેવા પ્રાણીઓ જોવા મળે છે. સોળ, ગુજરાતમાં જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં જેસોર રીંછ અભયારણ્ય બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલ છે. સત્તર, જેસોર રીંછ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને અઠ્યોતેરની અંદર જેસોર રીંછ અભયારણ્યની સ્થાપના થઈ હતી. અઢાર, જેસોર રીંછ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો જેસોર રીંછ અભયારણ્યની અંદર રીંછ, નીલગાય અને જરખ જેવા પ્રાણીઓ જોવા મળે છે. ઓગણીસ, ગુજરાતમાં ઘુડખર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં કચ્છ જિલ્લાની અંદર ઘુડખર અભયારણ્ય આવેલ છે. વીસ, ઘુડખર અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને તોતેરમાં ઘુડખર અભયારણ્યની સ્થાપના થઈ હતી. એકવીસ, ઘુડખર અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ઘુડખર અભયારણ્યની અંદર ઘુડખર એટલે કે જંગલી ગધેડા અને નીલગાય જેવા પ્રાણીઓ જોવા મળે છે. બાવીસ, ગુજરાતમાં સુરખાબનગર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં સુરખાબનગર અભયારણ્ય કચ્છ જિલ્લાની અંદર આવેલ છે. ત્રેવીસ, સુરખાબનગર અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને છ્યાસી ની અંદર સુરખાબનગર અભયારણ્યની સ્થાપના થઈ હતી. ચોવીસ, સુરખાબનગર અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ચિંકારા અને વરુ સુરખાબનગર અભયારણ્યની અંદર જોવા મળે છે. પચીસ, ગુજરાતમાં નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કચ્છ જિલ્લાની અંદર આવેલ છે.
છવ્વીસ, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને એક્યાસી ની અંદર નારાયણ સરોવર ચિંકારા અભયારણ્યની સ્થાપના થઈ હતી. સત્યાવીસ, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો મુખ્યત્વે ચિંકારા, નીલગાય અને હેણોત્તર જેવા પ્રાણીઓ નારાયણ સરોવર ચિંકારા અભયારણ્યની અંદર જોવા મળે છે. અઠ્યાવીસ, ગુજરાતમાં કચ્છ ઘોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં કચ્છ જિલ્લાની અંદર કચ્છ ઘોરાડ અભયારણ્ય આવેલ છે. ઓગણત્રીસ, કચ્છ ઘોરાડ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને બાણુંમાં કચ્છ ઘોરાડ અભયારણ્યની સ્થાપના થઈ હતી. ત્રીસ, કચ્છ ઘોરાડ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો કચ્છ ઘોરાડ અભયારણ્યની અંદર ચિંકારા અને ઘોરાડ જેવા પ્રાણીઓ જોવા મળે છે. એકત્રીસ, ગુજરાતમાં મહાગંગા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં મહાગંગા પક્ષી અભયારણ્ય જામનગર જિલ્લાની અંદર આવેલ છે. બત્રીસ, મહાગંગા પક્ષી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને અઠ્યાસીમાં મહાગંગા પક્ષી અભયારણ્યની સ્થાપના થઈ હતી. તેત્રીસ, ગુજરાતમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગર જિલ્લાની અંદર આવેલ છે. ચોત્રીસ, ખીજડીયા પક્ષી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને એક્યાસી ની અંદર ખીજડીયા પક્ષી અભયારણ્યની સ્થાપના થઈ હતી. પાંત્રીસ, ગુજરાતમાં પોરબંદર પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં પોરબંદર પક્ષી અભયારણ્ય પોરબંદર જિલ્લાની અંદર આવેલ છે. છત્રીસ, પોરબંદર પક્ષી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો અઢારસો ને અઠ્યાસી ની અંદર પોરબંદર પક્ષી અભયારણ્યની સ્થાપના થઈ હતી. સાડત્રીસ, ગુજરાતમાં બરડા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? ગુજરાતમાં બરડા અભયારણ્ય પોરબંદર જિલ્લાની અંદર આવેલ છે. આડત્રીસ, બરડા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને ઓગણએંશી ની અંદર બરડા અભયારણ્યની સ્થાપના થઈ હતી. ઓગણચાલીસ, બરડા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો દીપડો અને નીલગાય બરડા અભયારણ્યની અંદર જોવા મળે છે.
ચાલીસ, ગુજરાતમાં હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય રાજકોટ જિલ્લાની અંદર આવેલું છે. એકતાલીસ, હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને એંશીમાં હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યની સ્થાપના થઈ હતી. બેતાલીસ, હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો મિત્રો, હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યની અંદર ચિંકારા, વરુ અને નીલગાય જેવા પ્રાણીઓ જોવા મળે છે. તેતાલીસ, ગુજરાતમાં પાણિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં પાણિયા અભયારણ્ય અમરેલી જિલ્લાની અંદર આવેલ છે. ચુમ્માલીસ, પાણિયા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને નેવ્યાસીની અંદર પાણિયા અભયારણ્યની સ્થાપના થઈ હતી. પિસ્તાલીસ, પાણિયા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો પાણિયા અભયારણ્યની અંદર ચિંકારા, સિંહ અને દીપડો જેવા પ્રાણીઓ જોવા મળે છે. છેતાલીસ, ગુજરાતમાં રામપરા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં રામપરા અભયારણ્ય મોરબી જિલ્લાની અંદર આવેલ છે. સુડતાલીસ, રામપરા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને અઠ્યાસીમાં રામપરા અભયારણ્યની સ્થાપના થઈ હતી. અડતાલીસ, રામપરા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો રામપરા અભયારણ્યની અંદર ચિંકારા, વરુ અને નીલગાય જેવા પ્રાણીઓ જોવા મળે છે. ઓગણપચાસ, ગુજરાતમાં નળ સરોવર પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં નળ સરોવર પક્ષી અભયારણ્ય સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાની અંદર આવેલ છે. પચાસ, નળ સરોવર પક્ષી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો અને ઓગણસિત્તેરમાં નળ સરોવર પક્ષી અભયારણ્યની સ્થાપના થઈ હતી. એકાવન, ગુજરાતમાં સુલપાણેશ્વર વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં સુલપાણેશ્વર વન્યજીવ અભયારણ્ય નર્મદા જિલ્લાની અંદર આવેલ છે. બાવન, સુલપાણેશ્વર વન્યજીવી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને બ્યાસીમાં સુલપાણેશ્વર વન્યજીવ અભયારણ્યની સ્થાપના થઈ હતી.
ત્રેપન, શુલપાણેશ્વર વન્યજીવ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો રીંછ, દીપડા અને વાંદરા જેવા પ્રાણીઓ શૂલપાણેશ્વર વન્ય અભયારણ્યની અંદર જોવા મળે છે. ચોપન, ગુજરાતમાં જાંબુઘોડા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં જાંબુઘોડા અભયારણ્ય પંચમહાલ જિલ્લાની અંદર આવેલ છે. પંચાવન, જાંબુઘોડા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને નેવુંમાં જાંબુઘોડા અભયારણ્યની સ્થાપના થઈ હતી. છપ્પન, જાંબુઘોડા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો દીપડો, રીંછ અને જરખ જેવા પ્રાણીઓ જાંબુઘોડા અભયારણ્યની અંદર જોવા મળે છે. સત્તાવન, ગુજરાતમાં પૂર્ણા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં પૂર્ણા અભયારણ્ય ડાંગ જિલ્લાની અંદર આવેલ છે. અઠ્ઠાવન, પૂર્ણા અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને નેવુંમાં પૂર્ણા અભયારણ્યની સ્થાપના થઈ હતી. ઓગણસાઠ, પૂર્ણા અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો દીપડો અને જરખ જેવા પ્રાણીઓ પૂર્ણા અભયારણ્યની અંદર જોવા મળે છે. સાઠ, ગુજરાતમાં થોળ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં થોળ પક્ષી અભયારણ્ય મહેસાણા જિલ્લાની અંદર આવેલ છે. એકસઠ, થોળ પક્ષી અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને અઠ્યાસીમાં થોળ પક્ષી અભયારણ્યની સ્થાપના થઈ હતી. બાસઠ, ગુજરાતમાં રતનમહાલ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં રતનમહાલ અભયારણ્ય દાહોદ જિલ્લાની અંદર આવેલ છે. ત્રેસઠ, રતનમહાલ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને બાસીમાં રતનમહાલ અભયારણ્યની સ્થાપના થઈ હતી. ચોસઠ, રતનમહાલ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો રતનમહાલ અભયારણ્યની અંદર રીંછ અને દીપડો જેવા પ્રાણીઓ જોવા મળે છે. પાસઠ, ગુજરાતમાં મિતિયાળા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતમાં મિતિયાળા વન્યજીવ અભયારણ્ય અમરેલી જિલ્લાની અંદર આવેલ છે. છાસઠ, મિતિયાળા વન્યજીવ અભયારણ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો બે હજાર ચારની અંદર મિતિયાળા વન્યજીવ અભયારણ્યની સ્થાપના થઈ હતી. સડસઠ, મિતિયાળા વન્યજીવ અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો મિતિયાળા વન્યજીવ અભયારણ્યની અંદર સિંહ, દીપડો અને હરણ જેવા પ્રાણીઓ જોવા મળે છે.
તો મિત્રો, આ હતા ગુજરાતના અભયારણ્યો તથા રાષ્ટ્રીય ઉદ્યાનો વિશેના મહત્વના પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આ વિડીયોની પીડીએફ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદરથી ડાઉનલોડ કરી શકો છો.